તો ઉત્તર ભારતના પહાડો પર ઠંડી હજુ પણ વધી શકે છે. 22 અને 23 ડિસેમ્બરે બરફવર્ષાની આગાહી હવામાન વિભાગે કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી શકે છે, તેના કારણે બરફવર્ષા થઈ શકે છે. જમ્મુ કાશ્મીરમાં આજથી ચિલ્લઈ કલાનો પ્રારંભ થયો છે. 40 દિવસ સુધી ચાલતા ચિલ્લઈ કલા દરમિયાન ઠંડી હજુ પણ વધશે. શ્રીનગરમાં હાલમાં તાપમાન -4.4 ડિગ્રી નોંધાયું છે. પહલગામમાં -6.3 ડિગ્રી તાપમાન, જ્યારે ગુલમર્ગમાં -4.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ કાંજીગુંડમાં -4 ડિગ્રી અને કોકરનાગમાં -3.3 ડિગ્રી, કુપવાડામાં -3.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હિમાચલના ભૂંતરમાં -1.4 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે પ્રવાસન સ્થળ શિમલામાં 6.4 ડિગ્રી અને કલ્પામાં 5.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉત્તર ભારતના રાજ્યોમાં કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. સતત અવિરત બરફવર્ષા થઈ રહી છે. તો બીજી બાજુ ઉત્તર ભારતના રાજ્યોમાં હાલમાં બરફવર્ષાને માણવા પ્રવાસીઓનો ધસારો પણ વધી રહ્યો છે. તો મોટી સંખ્યામાં ઉત્તર ભારતના રાજ્યોમાં અત્યારે પ્રવાસીઓ પહોંચી રહ્યા છે, બરફવર્ષાની મજા લઈ રહ્યા છે. તો બીજી બાજુ માઇનસમાં તાપમાન જતા પાઇપલાઇન થીજી ગયા છે. આ સાથે જ રસ્તાઓ ઉપર પણ બરફ જામી ગયા છે. અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેના કારણે સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પરંતુ આહલાદક નજારો અત્યારે જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં માત્ર ઉત્તર ભારતના રાજ્યોમાં બરફવર્ષા દેખાઈ રહી છે, આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ ઠંડીથી બચવા માટે લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. બે અલગ અલગ દ્રશ્યો અમે બતાવી રહ્યા છે, જ્યાં એક બાજુ બરફવર્ષાના કારણે ઠેર ઠેર બરફના થર જામેલા છે.